મહી નદીમાં ફ્લાઇંગ સ્ક્વોડના દરોડા બાદ પણ ગેરકાયદે રેતી ખનન. ખાણ ખનીજે ફરી દરોડા પાડી ચાર ડમ્પર સહિત રૂપિયા 90 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. સાવલી, તારીખ 18. સાવલી તાલુકાના પોઈચા કનોડા ખાતે મહી નદીમાં વડોદરા ખાણ ખનીજની ટીમે ગેરકાયદે ખનન કરતા તત્વો પર દરોડા પાડીને ખનન માટેની મશીનરી તેમજ ડમ્પર મળી કુલ રૂપિયા 90 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. સાવલી તાલુકો ખનીજ ચોરો માટે સ્વર્ગ સમાન છે. મહીસાગર નદીના પટમાં 100 ફૂટ સુધી રેતી માફિયાઓ અંદર જઈને રેતી ખોદીને વેચી દે છે. મહી નદીમાં નાવડી, vacuum pump, Hitachi machine, JCB જેવા સાધનોથી આડેધડ ખોદકામ ચાલી રહ્યું છે. ધરમ કી ચીડિયા રામ કા ખેત, ખાલો ભૈયા ભરભર પેટ જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. તાલુકાના નાગરિકો દ્વારા વિવિધ વિભાગોમાં તેમજ મુખ્યમંત્રી કક્ષાએ રજૂઆત થાય છે, પરંતુ ખનીજ ચોરી રોકવાનું નામ લેતી નથી. પોઈચા કનોડા ગામે મહીસાગર નદીના પટમાં ચાલતા ગેરકાયદે રેતી ખનન પર વડોદરા ખાણ ખનીજના દરોડા પડ્યા હતા. મહી નદીના પટમાં પોઈચા કનોડા ગામે રેતી ખનન કરતા એક હિતાચી, એક જેસીબી, ચાર ડમ્પર મળી કુલ રૂપિયા 90 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. ઉલ્લેખનીય છે કે તાજેતરમાં મહી નદીમાં ગાંધીનગરથી ફ્લાઇંગ સ્ક્વોડ દ્વારા દરોડા પાડીને કાર્યવાહી કરવામાં આવી હતી, ત્યાર પછી પણ ગેરકાયદે ખનન પ્રવૃત્તિ ચાલુ રહી હતી. ઓરસંગ નદીમાં રાત્રે રેતીનું ગેરકાયદે ખનન ઝડપાયું. ડભોઈ તાલુકાના કરનાળી પીપળિયા ગામ પાસેથી પસાર થતી ઓરસંગ નદીમાં રાત્રે ગેરકાયદે ખનન ઝડપી પાડવામાં આવ્યું હતું. સૂત્રોએ જણાવ્યું હતું કે રાત્રે ખનન પ્રવૃત્તિ પર પ્રતિબંધ હોવા છતાં ઓરસંગ નદીમાં બિંદાસ રેતીનું ગેરકાયદે ખનન ચાલતું હોવાની બાતમીના આધારે દરોડો પાડતા બે ડમ્પર તેમજ એક મશીન મળી કુલ રૂપિયા 80 લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો હતો. ઓરસંગ નદીમાં પોરબંદરના ભરતભાઈ દેવરાણીયા નામના શખ્સ દ્વારા ગેરકાયદે ખનન કરવામાં આવતું હોવાનું બહાર આવ્યું છે. TV 18 news, Savli.